મારું નામ નિર્મળભાઈ સામતભાઈ જળુ, ગામ બાળપર.
શું કહેશો, અત્યારે સરકારે હવે ટેકાના ભાવે ખરીદી જે કીધું એ પહેલા એક કેટલા વીઘા કરતા, કેટલી ખરીદી કરતા અને હવે કેટલી ખરીદી કરે છે?
એ ગયા વર્ષ એણે બસો મણ ખરીદી કરી હતી. આ વર્ષે સિત્તેર મણની જાહેરાત કરી છે, તો સિત્તેર મણમાં ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો આવે.
સિત્તેર મણ ખરીદી ખેડૂતોને કેટલું નુકસાન થશે?
ઘણું નુકસાન છે. સિત્તેર મણ ખરીદી કરે એટલે માનો કે એક વીઘાની મગફળી લે છે. હવે એને ટ્રાન્સપોર્ટ ભાડું ન પોહાય, આવવું જવું ન પોહાય, અને સેટેલાઇટથી મારે જ મગફળી છે એ ચોરસ મીટર પાંચસો પાંચસો ફૂટમાં મગફળી છે, એક છોડવો બીજો નથી, પણ એમાં રિજેક્ટ થયું છે કે તમારે મગફળી નથી. હમણાં ગાંજાનો એક છોડવો આવે તો સરકાર ગમે ત્યાંથી ગોતી લે, મગફળી એને દેખાતી નથી. હવે ખેડૂતને તો માથે દેવું કરી અને આપઘાત કરવાનો વારો આવ્યો છે. ખોબલે ધોબલે ભાજપ સરકારને મત આપ્યા છે, તો ખેડૂતની થોડીક વેદના સાંભળે તો સારું, નકર જય ભવાની, ભાજપ જવાની અને વિસાવદર વાળી થવાની.
રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને તાલુકા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમએસપીના જે ટેકાના ભાવ છે એની જાહેરાત સરકારે મગફળીની કરી દીધી ચૌદસો ને પચાસ રૂપિયા, પણ જે લેવી કેટલી લેવી એ જાહેરાત નથી થઈ, કારણ કે દસ વીઘા જમીનની અંદર આશરે ત્રણસોથી સાડી ત્રણસો મણ મગફળી પાકતી હોય અને ગયા વખતે ત્રણ લાખ ખેડૂતો આમાં જોડાણા હતા, આ વખતે નવ લાખ ખેડૂતો જોડાણા છે. તો સરકારે ઓછામાં ઓછી અઢીસો મણ મગફળી લેવી જોઈએ, જેની જાહેરાત નથી કરી. માત્ર ને માત્ર સાઠ મણથી સિત્તેર મણ મગફળી લેવાની વાત ચાલી રહી છે. તો હું આપને કહેવા જાઉં કે કોઈ પણ નાનો ખેડૂત છે એ દસ વીઘા જમીનની અંદર ત્રણસો મણ માંડવી પાકતી હોય તો જો સિત્તેર મણ માંડવી સરકાર ટેકાના ભાવે લે તો બસો ને વીસ મણ માંડવી એને ટેકાના ભાવ સિવાય વેચવી પડે, જેનો ભાવ પૂર્ણ ન મળે. જેના માટે આજે ખેડૂતોએ ધરણા પ્રદર્શન કર્યું છે કોંગ્રેસના બેનર નીચે. આવનારા દિવસોની અંદર સરકારે જે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખોટી જાહેરાતો, લોભામણી જાહેરાતો આપીને ખેડૂતોને ભોળવવાનું કામ કર્યું છે, પણ અત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો જાગી રહ્યા છે. એટલા માટે જાગી રહ્યા છે કે ખેડૂત છે એ કોઈ પણ પાકનો સંગ્રહ નથી કરી શકતા. પાક જેવો નીકળે એટલે એમને વેચવાનો જ હોય છે. જ્યારે ખેડૂતનો પાક નીકળે અને જ્યારે યાર્ડમાં જાય ત્યારે કોઈ પણ ભાવ છે એ તમે જોઈ શકો છો નીચે આવે છે, અને પછી એ જ સંગ્રહ જ્યારે થાય છે ત્યારે એ જ મગફળીનો ભાવ છ આઠ મહિના પછી તેલનો ભાવ આપણે જોઈએ તો ઉપર હોય છે. એટલે અમારી સ્પષ્ટ સરકારને રજૂઆત છે કે સમગ્ર સૌરાષ્ટ્રના નહીં, સમગ્ર ગુજરાતના ખેડૂતોને જે ચૌદસો ને પચાસ રૂપિયા મગફળીનો ભાવ નક્કી થયો છે ટેકાનો, એમાં આશરે એક ખેડૂત દીઠ અઢીસો મણ મગફળી લેવામાં આવે, આના માટેના આજે અમે ખેડૂતોને સાથે રાખીને ધરણા પ્રદર્શન કરેલ છે.